Jaffrabad નજીક દરિયામાં માછીમારીની નવી સિઝન શરૂ થતાં જ એક દુઃખદ ઘટના સામે આવી છે. ભારે પવન અને વરસાદના કારણે ત્રણ માછીમારી બોટ દરિયામાં ડૂબી જતા કુલ અઠ્યાવીસ ખલાસીઓમાંથી સત્તરને બચાવી લેવામાં આવ્યા હતા, પરંતુ અગિયાર ખલાસીઓ લાપતા થયા હતા. ત્યારે છેલ્લા ચાર દિવસથી ચાલી રહેલી શોધખોળ બાદ બે ખલાસીઓના મૃતદેહ મધદરિયેથી મળી આવ્યા. આ ઘટના બાદ માછીમારી પરિવારોમાં શોકનું મોજું ફરી વળ્યું છે. મુખ્યમંત્રીની સૂચના બાદ કોસ્ટગાર્ડ અને એનડીઆરએફની ટીમ દ્વારા હેલિકોપ્ટર અને જહાજની મદદથી બાકીના નવ ખલાસીઓની શોધખોળ ચાલુ છે. આ ઘટનાના પગલે ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક, જિલ્લા ભાજપ પ્રમુખ સહિતના ભાજપના આગેવાનો ગુમ થયેલા માછીમારોના પરિવારજનો સાથે મુલાકાત કરી સાંત્વના પાઠવી હતી. આ તકે પ્રાંત અધિકારીઓ તથા ભાજપના આગેવાનો, કાર્યકર્તાઓ સહિત વહીવટીતંત્રની ટીમ હાજર રહી હતી.